રાજ્યના વાહન વ્યવહાર કમિશનરના આદેશના પગલે પગલે અંજાર આરટીઓ કચેરીના અધિકારી ચૌહાણ સાહેબ સહિતની ટીમ દ્વારા ગઈકાલે રાત્રે હાઇવે પર કંપની સિવાયની વ્હાઇટ લાઇટ ઉપર કડક કાર્યવાહી કરી દંડ કર્યો.
રાજ્યના રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા વાહનોમાં કંપની ફિટિંગ સિવાયની વધારાની સફેદ એલઈડી લાઇટો અને તીવ્ર હેડલેમ્પ સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. આવી લાઇટોના કારણે સામેથી આવતા વાહન ચાલકોની આંખ અંજાઈ જતા અકસ્માત અને મૃત્યુના બનાવો વધતા તમામ આરટીઓ કચેરીઓને સઘન ચેકિંગના આદેશ આપવામાં આવ્યા છે. હવે માત્ર રસ્તા પર જ નહીં, પરંતુ વાહન ડીલરોના શોરૂમ પર પણ તપાસ કરવામાં આવશે. જો કોઈ ડીલર નિયમ વિરુદ્ધ લાઇટ ફિટિંગ કરતા પકડાશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. અંજાર આરટીઓ દ્વારા આ મામલે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી રહી છે.